લે લેબા ભુવાના હાથમાં વધાવો આલવો છે, પણ લેબો ભુવો હાથ વાતે પડ્યા છે. આ વધાવો કરો ભાઈ. આ ધૂણવા આવીશું લેબા ભુવા ગણજો બરોબર ચૌદ નો થયું સિકોતર ધૂણવા આવીશું. આખું લખમણ આ વેળાઈ હું બોલું છું, એ આ વેળાઈ એવું બોલું છું ઓલું કમસી એ હું શેખાની માતા છું, હું Jahraj sikotar, હું જહુ મેલડી દેરું છું. તને દુનિયો ટવકો પડે કે લેબા તારી નથાની વિહત બોલો છો તો વાળ લેવી. તને એમ કે કે નથાની ચેહર બોલો છો તો વાળ લેવી. અને એમ કે કે નથાની સધી બોલો છો તો વાળ લેવી. મારા પહાણ ગાડો ભરીને દેરો છો, વગાડ શિકોતર છું. એ હે એ ભાઈ એક હજાર માતાઓ બોલો, મારા શિકોતરના નામનો પ્રગટીયો ફેરવી દેવાનો અને હારી ના થઈ જાવ મારું નામ શિકોતર નથી લે.
બાપો બાપો બાપો, મારું ચોરાશી નું ખાતું બાપુ.
એ ભાઈ મજા મજા મજા. અલ્યા વેળાઈ મંત્રી અત્યારે હવે ધૂણતી છું અને લેબા ભુવાની માતા છું. અને આ ત્રણ પોહેટ દાડા આજથી તારીખ મારી દેજે. તારા નથાના ઘેર કોઈ ભૂખ મેલું તો મારું નામ દેવરાજની માતા નહીં. હું શિકોતર ધૂણું છું.
મારી મારી એક અરજી છે શિકોતર.
અરજી એટલે
અરજી એટલે વાસ્તવમાં જમી કપાણી નહેરમાં દરો કેનારમાં તે માળી કોમી એક ગાડી જાતી કરી અથવા કાં તો સ્વાદી માતાનો
એવું શિકોતર બોલું છું. હું બોલું છું તે ડુમામાં બાચી નહીં એવું શિકોતર બોલું છું. હું ડુમામાં બાચી નહીં, હું શિકોતર ધૂણું છું.
મન વિશ્વાસ
પણ આ ઘેર જાજો ને હું કાલ મળવા આવું, રાતી વાયદો નહીં રાખતી. આ લેબા ભુવન લઈને આવું હું શિકોતર. અને એક ધૂ ખાઈ ગયેલો સાહેબ બતાવું હું શિકોતર. એટલે બીજા દાડા પહોંચી મળજો માર પાસે.
વકીલ વકીલો
હું શિકોતર બોલું છું, વકીલ તમારા મારા નહીં. હું નથા કુરાની માતા છું, પણ આ દેરા હરામ છું. કોક મારક કાઢીને આલ્યો ને તમારી જીવાઈ કરી આલ્યો એવું લેબા ભુવાની માતા બોલું છું. એ મજા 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 બધાને મંત્રી લેબા ભુવા. હું શિકોતર છું મંત્રી, હું Jahraj છું, હું શિકોતર છું ભાઈ.
ચાળી વર્ષે જમી કપાણી માળી, ચાળી વર્ષે.
ચાળીની સત્રી વરથી હું લેબા ભુવાની માતા છું. તે બધાને મજા બળદેવ તેજમાલ. હું લેબા ભુવાની નથા કોશીની માતા છું. આ મારા દીવોની શરત રાખજો ભાઈ, કોઈનું ખોટું કરતા નહીં, નક દેરું આવે. સારી વાતો થઈ તો કરજો, કોઈની ખોટી કરતા નહીં તો મન ગમશી. નકર હું પાટું મેલે દુનિયા મેલશે નહીં. સારું વાત કરવાની, સારું કોઈનાથી કોઈનું થાય તો સારું કરવાનું, કોઈનું બુરું તમારે કરવાનું નહીં ને તમારું બુરું હું શિકોતર થવા દો. થાય તો કોઈનું ભેડું કરજો, કોઈનું અમૃત ગોટા વેરતા નહીં. કોઈ દાડો ખાવાની તો નહીં જ આ ધરવલથી. એવું શિકોતર બોલું છું. નથા કુર્સીની માતા, લેબા ભુવાની માતા, તે મારા Jahraj sikotarના પ્રભુ, મારા મોકોની માતાના પ્રભુ, પેટ ભરીને મજા કીશ. અને હું લેબા ભુવાની માતા છું. મજા મજા ને મજા ભાઈ લ્યો.
કે
વધાવો આલ્યો છે,
માડી તમે ગોમે તે ગોમ સીધ ફરો છો. એ તમે ગોમે તે ગોમ સીધ ફરો છો. એ મારા દુખડાની બાગનારી, એ મારી મેળાની બાગનારી શિકોતર ગણે દેવી બેઠી છે. જય.
તે વધાવો આલ્યો છે. હું તમારી માતા છું એમો આલ્યો છે. હું કીધું હું તમારી જ છું, એક જ છું, જુદી છું નહીં, હું શિકોતર છું, બરાબર. પણ મારા ચાલી વર્ષથી એક ભાઈને વાળા વાળવાનું છે, પણ થોડા ટાઈમમાં વાળી દેવું શિકોતર બોલું. એ તારી કમસી દેવરોણની શિકોતર બોલું છું. તે એકરા ચડવાનું છે, ચડી જાય ચડી જાય ચડી જાય એવું માતા બોલું. બીજું કોઈ કહેતી નહીં, આવું મારો એ વધાવો હાલ્યો ચાલુ ભાઈ, દસ તો નહીં થયા કે એવું શિકોતર બોલું છું. જ મજા એવું માતા ધોણું છું. તે હું તારી માતા છું એટલે કીધું, હું કીધું આવું શિકોતર બોલું છું. મારો રોમ, મારો ભગવાન, બધાને મજા. વડનગરના મહેમાનો, હું લેબા ભુવાની શિકોતર, લાલા મોહન, અમૃત ગોડા, જે જે મારું મોણા બેઠું છે ગળા ભુવા, એને પેટ ભરીને ફૂલા મારી વસ્તી નાનાથી મોટું બધું મોણા બેઠું છું, એનું પરમાણ રાખ્યો. હું નથા કુર્સીની માતા છું, લેબા ભુવાની માતા છું. ભાઈ લેબા ભુવા,
કે મારી દીકરોની દેનારી, હે મારી દુખડાની બાગનારી શિકોતર દિયાના નિહળ બેઠી છે.
મજા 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 ભાઈ. હવની આબરૂ મારો રોમ રાખશે, મારા Jahraj sikotar ના મારા શેખાની માતાના ભગવાન હવની કુળદેવી રાખશે. મહેમાનો બધાનું બેઠા ઉઠ્યાનું પરમોણ રાખશો. જે જેનો વર્તો છે પૂરો કરી દો. તમે મને કયો હું વર્તો પૂરો કરું એ વેપાર મારો નહીં. હું કોઈ હુલ્લી લઈને બેસતી નહીં, હું તો આમ દૂરબીન ગોઠવીને બેઠી છું. હું બોલું છું હું શિકોતર ફૂલા, તો એવું ના હોય કે મારી હુલ્લી બોય જ વેચાય. હું તો આખી જગતની છું ભાઈ. કના વખત દોડું, કના વખત ના દોડું, મારા તો હજાર પક્ષી સવા ભાઈ. ઘડી મોય ઊભી હોય ને ઘડી મોય ઊભી હોય ને ઘડી મોય ઊભી હોઉં, મારા વેતને કોઈ પોક નહીં. પણ આ તમારી પુનઈ છે, તમે દેરો મળે છીએ. પૂજો, દીવા કરો, મજા કરો, પરંપરા મારો રોમ તમારો મારો ભગવાન મનખો હાચવશે.